આગળ વાત કરીએ Bhavnagar ના વરતેજ નજીક તળાવમાં ડૂબી જતા બે બાળકોના મોત નીપજ્યા. મોડી સાંજે બંને બાળકો તળાવમાં નાહવા માટે પડ્યા હતા. મૃતકમાં ગૌતમ મકવાણા અને હાર્દિક સોલંકી નામના બાળકનો સમાવેશ થાય છે. તળાવમાં ડૂબી ગયેલા બંને બાળકના મૃતદેહને મોડી રાત્રે તળાવમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. તો નાહવા પડેલા બે બાળકોના મોત નીપજ્યા છે. ફાયર બ્રિગેડની ટીમે મૃતદેહ બહાર કાઢ્યા છે. આ વિશે વધુ વાત કરવા માટે સંવાદદાતા અરવિંદ ભટ્ટી ફોનલાઈન પર છે. અરવિંદ, વરતેજ નજીક બે બાળકો નહાવા પડ્યા હતા, જેમનું ડૂબવાથી મોત થયું છે. શું વધુ વિગતો?
જી જુહી, ચોક્કસથી જણાવી દઉં કે Bhavnagar નજીકના વરતેજ તાલુકાનું સોડવદરા ગામ છે. સોડવદરા ગામે ગઈકાલે તળાવમાં બે બાળકો નાહવા પડ્યા હતા અને તેઓ અચાનક જ તળાવમાં ડૂબી ગયા હતા. જે અંગે સ્થાનિક લોકોને જાણ થતા અને તંત્રને જાણ થતા તંત્ર અને સ્થાનિક દ્વારા બંને બાળકોને શોધખોળ ચાલુ કરવામાં આવી હતી. જો કે મોડી રાત્રિના સમયે બંને બાળકોના મૃતદેહો છે તે ભારે જહેમત બાદ તળાવમાંથી મળ્યા હતા અને બંને બાળકોના મૃતદેહને પીએમ માટે ખસેડી અને પોલીસ દ્વારા પણ વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વાત કરીએ તો દસ વર્ષીય ગૌતમ ભરતભાઈ મકવાણા અને નવ વર્ષીય હાર્દિક ભરતભાઈ મકવાણા જે બંને બાળકો છે તેમના મોત નીપજ્યા હોવાનું હાલ જાણવા મળ્યું છે.
જી જી આભાર અરવિંદ માહિતી આપવા માટે.